અઢારમા અધ્યાયના પાઠનું ફળ. શંકર ભગવાને હવે પાર્વતીજીને ગીતાજીના અઢારમા શ્રેષ્ઠ અધ્યાયનું મહાત્મ્ય કહેવા માંડ્યું. એક સમયે સુમેરુ પર્વત પર ઇન્દ્ર રાજા સભા ભરીને બેઠા હતા. અપ્સરાઓ નૃત્યગાન કરી રહી હતી. એવામાં એક પ્રભાવશાળી પુરુષને લઈ વિષ્ણુ ભગવાનનો સેવક ત્યાં આવી પહોંચ્યો ને ઇન્દ્રરાજાને નમન કરીને કહેવા લાગ્યો, હે ઇન્દ્રરાજા, તમે જે ઇન્દ્રાસન પર બેઠા છો તેને યોગ્ય મારી સાથે આવેલ આ મહાપુરુષનો છે. માટે તમે આસન ખાલી કરી તેમને બેસવા દો. આ આસન ઉપર બેસવાનો તમને કોઈ અધિકાર નથી. આવનાર વ્યક્તિનો પ્રભાવ એવો હતો કે ઇન્દ્રએ પળનો એ વિલંબ કર્યા વિના ઇન્દ્રાસન ખાલી કર્યું ને પેલી વ્યક્તિ તરત જ ઇન્દ્રાસન પર આરૂઢ થઈ ગઈ. આ જોઈને ઇન્દ્રરાજાને બીજા દેવો ભારે વિમાસણમાં પડી ગયા કે હવે કરવું શું? દેવોએ ઇન્દ્રદેવને દેવગુરુ બૃહસ્પતિ પાસે જવા જણાવ્યું. દેવરાજ ઇન્દ્ર સત્વર દેવગુરુ બૃહસ્પતિ પાસે ગયા અને તેમને પ્રણામ કરી કહ્યું, હે ગુરુવર, આજે એક વિસ્મયકારી ઘટના બની છે. ભગવાન વિષ્ણુનો સેવક એક દિવ્ય પુરુષને લઈને મારી સભામાં આવ્યો. તેણે મને તે પુરુષ માટે ઇન્દ્રાસન ખાલી કરી આપવા જણાવ્યું. હું ઇન્દ્રાસન પરથી ઉતરી ગયો કે તરત જ તે દિવ્ય પુરુષ મારા આસન પર આરૂઢ થયો. આવું તો કદી બન્યું નથી. પછી ઇન્દ્રરાજાએ દેવતાઓના ગુરુ બૃહસ્પતિને પૂછ્યું કે મને એ જણાવો કે કયા પુણ્યને આધારે આ વ્યક્તિને ઇન્દ્રાસન પર બેસવાનો અધિકાર મળ્યો છે? તેણે આવું સાહસ કયા આધારે કર્યું? દેવગુરુ બૃહસ્પતિએ સમાધિ ચઢાવી તે વિશે જોયું. પછી ગુરુજીએ કહ્યું, એ વ્યક્તિએ નિરંતર અને નિયમિત ગીતાજીના અઢારમા અધ્યાયનો પાઠ કર્યો છે. તેના ફળરૂપે તે ઇન્દ્રાસનનો અધિકારી બન્યો છે. આ ગીતાજીના અઢારમા અધ્યાયના પાઠનું ફળ છે. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને કહ્યું, હે દેવી, જેમ સર્વ નદીઓમાં ગંગાજી, સર્વ ગાયોમાં કામધેનુ, સર્વ ઋષિઓમાં નારદજી શ્રેષ્ઠ છે, તેમ ગીતાજીના અઢાર અધ્યાયોમાં અઢારમો અધ્યાય શ્રેષ્ઠ છે. વળી કળિયુગમાં મનુષ્યોનું કલ્યાણ કરનારા અને મુક્તિ અપાવનારા ત્રણ સાધન ગંગા, ગીતા, ગાયત્રી કહ્યા છે. ગીતાજીનો આ અઢારમો અધ્યાય મોક્ષદાતા છે. આમ શિવજીએ ગીતાજીના સર્વ અધ્યાયોનું મહાત્મ્ય પાર્વતીમાને કહ્યું. જય શ્રી કૃષ્ણ મિત્રો.